ઢેન. ચલો દોસ્તો, ફરી તમારા માટે એક સરસ મજાની ગેમ ક્વિઝ શો લઈને આવી ગયા છે wrightanswer ચેનલ. જે પણ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરી દો અને ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો દોસ્તો, કારણ કે આવી મજાની ગેમો, આવી મજાની વેકેશન ફન વર્લ્ડ ફન મોજ મસ્તી, તમને બધી જ વસ્તુઓ તમને આપણી એપ્લિકેશનમાં મળી જવાની છે. ઢેન. ચલો ત્યારે સ્ટાર્ટ કરીએ આપણી ભૂતિયા હવેલીમાં. સૌ પ્રથમ આવે છે, જો દોસ્તો, આ કયું મંદિર છે? સોમનાથ મહાદેવનું મંદિર છે, the statue of unity છે કે સાપુતારા હિલ સ્ટેશન છે કે પાવાગઢ શક્તિપીઠ છે? જે પણ મિત્રોને જવાબ ખબર છે કમેન્ટમાં સાચો જવાબ લખી જણાવજો. જે પણ મિત્રો હજુ સુધી ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી, ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરીને યસ સર લખવાનું ભૂલવાનું નથી. અને જે પણ મિત્રોએ આ મંદિર જોયું હોય એ નીચે દોસ્તો જણાવજો, જે જઈને આવ્યા હોય કે ભાઈ તમારો આ જગ્યાએ તમે ગયા હોય ને તમને ખબર હોય, તમે જવાબમાં જણાવી શકો છો. અને જે પણ મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલવાની નથી. ચલો પહેલું છે સોમનાથ મહાદેવનું મંદિર, એકદમ સાચો જવાબ છે. ચલો બીજું, ઓ સાવજ આયા, સિંહ આયા. ચલો ભાઈ, કોણ છે? જંગલનો રાજા બેઠા છે. કોણ છે? આ ક્યાં મળે આપણને? સોમનાથ મહાદેવ મંદિર આગળ મળે, રણ ઓફ કચ્છમાં મળે, સાબરમતી આશ્રમમાં મળે કે ગીર રાષ્ટ્રીય ઉદ્યાનમાં મળે દોસ્તો? તો જે પણ મિત્રોને ખબર હોય જવાબ કમેન્ટમાં ખાસ જણાવવાનું છે. જવાબ છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. ચલો ત્રીજો પ્રશ્ન. વેકેશનમાં બધા મામાના ઘેર ફરવા ગયા હશે, કાકાના ઘેર ગયા હશે, ફોઈના ઘેર ગયા હશે, પણ મોબાઈલ તો આપણી જોડે જ છે ને. મોબાઈલમાં આપણે જોવાનું છે. જોવા સરસ મજાનું ઊંટ જે ઊંટ ઉપર રણમાં જઈ રહ્યું છે, સફેદ રણ છે દોસ્તો. જવાબમાં હું બોલી ગયો છું કે આ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે, રણ ઓફ કચ્છ છે, પાવાગઢ શક્તિપીઠ છે કે દ્વારકાધીશનું મંદિર છે? તો આપણને ખબર છે કે રણ ઓફ કચ્છ. જે પણ મિત્રો રણ ઓફ કચ્છ જવાબ આપ્યો છે તે મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. પૂજ્ય બાપુની મૂર્તિ આવી છે. જે પણ મિત્રો અમદાવાદમાં ગયા હોય એમને ખબર છે કે કઈ જગ્યા છે. અમદાવાદના મિત્રોએ ઘણીવાર કેવું થાય, અમદાવાદના મિત્રો આ જગ્યા નહીં જોયે, બહારના જોઈએ છે, કારણ કે આપણે નજીક હોય ને આપણે જલ્દી જોતા નથી દોસ્તો. ખૂબ જ મજાની જગ્યા છે, જવા જેવી વસ્તુ છે. આ કઈ જગ્યા છે કમેન્ટમાં મને ખાસ જણાવજો. અંબાજી મંદિર છે કે the statue of unity છે કે પાવાગઢ શક્તિપીઠ છે કે પછી છે સાબરમતી આશ્રમ? દોસ્તો સાચો જવાબ છે સાબરમતી આશ્રમ. આ છે સાબરમતી આશ્રમ. ચલો જોઈએ ચોથો પ્રશ્ન, જોઈએ શું આવે છે. ઓ કાનુડો, આપણો કૃષ્ણ કનૈયાજી. હવે આ કયું મંદિર છે દોસ્તો? સાબરમતી આશ્રમ છે, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે કે લખપત કિલ્લો છે કે દ્વારકાધીશનું મંદિર છે? આપણે સૌ જાણીએ છીએ દ્વારકાધીશ, વેરાવળનો દરિયા કિનારો હોય, દ્વારકાધીશ હોય, બરાબર. તમે દર્શન કરવા ગયેલા હશો જગ્યાએ, કમેન્ટમાં દોસ્તો ખાસ જણાવજો. જવાબ છે દ્વારકાધીશનું મંદિર. સરસ મજાની આપણી આગળ મસ્ત મૂર્તિ આવી ગઈ છે દોસ્તો. હવે આવી ગયા આપણા સરદાર વલ્લભભાઈ પટેલ, લોખંડી પુરુષ, કરમસદ ચરોતરનું ઘરેણું દોસ્તો, અને આપણા ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન આપણા સરદાર વલ્લભભાઈ પટેલ. આ બધાએ જોયું હશે, મને ખબર છે. તમે જો કદાચ મમ્મી પપ્પા અંગાત ગયા હશો, નહીં તો સ્કૂલમાંથી તો તમને પ્રવાસ લઈ જવામાં આવ્યા હશે. તો જે પણ મિત્રોએ આ જોયું હોય કમેન્ટમાં ખાસ જણાવજો. ચલો જોઈએ શું છે.
તો આ છે the statue of unity. આગળ જોઈએ પ્રશ્ન નંબર જોઈએ, આ શું છે? માં જય અંબે કયું મંદિર છે દોસ્તો? આ તમે બધા ગયા હશો, ગબ્બર પર ચડ્યા હશો, કઈ જગ્યા છે તમને ખબર છે. જે પણ મિત્રો એ ના ગયા હોય તો ઉનાળા વેકેશનમાં ખાસ દર્શન કરી આવજો, છે અંબાજી મંદિર. ચલો આઠમો પ્રશ્ન જોઈએ. આઠમા પ્રશ્નમાં શું આવે છે? ઓ, આ કયું મંદિર છે? આ બધા હમણાં ચૈત્ર મહિનામાં બધા ખાસ બહુ ગયા હશો. અંબાજી મંદિર છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, રણ ઓફ કચ્છ છે કે પાવાગઢ શક્તિપીઠ છે? મહાકાળી માતાનું મંદિર છે દોસ્તો, પાવાગઢ શક્તિપીઠ. ચલો આગળ જોઈએ, નવમો પ્રશ્ન શું કે છે આપણને? ઓ, સરસ મજાનું હિલ સ્ટેશન છે. શું છે દોસ્તો આ? તો આ છે સાપુતારાનું હિલ સ્ટેશન. જે પણ મિત્રો એ જવાબ આપ ખ્યાલ હોય જે કમેન્ટમાં ખાસ જવાબ જણાવજો. આ શું છે? તો આ એક કિલ્લો જેવું છે. તો કિલ્લાનું આમાં ક્યાં છે? તો લખપત કિલ્લો. અને છેલ્લો પ્રશ્ન જોઈ લીધો આપણે. હવે આપણા આન્સર જોઈ લઈએ દોસ્તો. ચલો, પહેલું આપણે સોમનાથ મહાદેવ હતું, બીજું છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું રણ ઓફ કચ્છ, ચોથું સાબરમતી આશ્રમ, દ્વારકાધીશનું મંદિર, સ્ટેચ્યુ ઓફ યુનિટી અને અંબાજી મંદિર, અને છેલ્લું છે પાવાગઢ શક્તિપીઠ. નવમા નંબરમાં હતું સાપુતારા હિલ સ્ટેશન અને 10મા નંબરે હતું લખપત કિલ્લો. જે પણ મિત્રોએ કમેન્ટમાં સાચા જવાબ જણાવ્યા છે લોકોને અભિનંદન. જે પણ મિત્રોએ વિડીયો જોયો છે લોકોને ખૂબ ખૂબ અભિનંદન. નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.